ખૂબ ખરાબ હતો. આ પિયુષ ભાઈએ આ રસ્તો ભરી દીધો એટલે અમારે ભણવા જવામાં તકલીફ નહીં પડે હવે. એટલે પિયુષભાઈનો ખૂબ ખૂબ આભાર.
ભાઈ, આ રસ્તા એમને મતા બધે રસ્તા એ સિમેન્ટ રોડ છે, તો અમારા રસ્તે સિમેન્ટ રોડ કેમ નહીં? બરોબર છે. આ રસ્તો કંઈ પાકિસ્તાન તો નથી જતો. આ રસ્તો પિયુષભાઈએ ભર્યો, તો પિયુષભાઈ જેવા નેતાને આગળ લઈ આવવા નમ્ર વિનંતીને આવાને સપોર્ટ કરો, એ પ્રમાણે કામ થાય.
તો ખેડૂતનું કામ થાય.
વગર પોતાના ખર્ચે ટાણા રસ્તો ભર્યો. ભાઈ, અમારે રસ્તો આ બહુ ખરાબ હતો. અમારે કહેવાનો મતલબ એક જ છે કે ગામમાં બધાય રસ્તામાં રોડ છે, તો આ એક જ રસ્તામાં કેમ રોડ નહીં? આ રસ્તો કંઈ પાકિસ્તાન તો નથી જતો, બરોબર છે. તો અટાણા પિયુષભાઈએ રસ્તો અમારો ભર્યો, તો પિયુષભાઈનો ધન્યવાદ. ને આવા નેતાને આગળ લઈ આવો અને નાતના દીકરા તરીકે અને ગામ તરીકે કહું કે આ ત્રીજી વખત ભર્યો.
પોતાના ખર્ચે આ રસ્તાની કામ ચાલુ કર્યું. 3 વાર આ રસ્તો ભર્યો પોતાના ખર્ચે, પણ છતાંય ભાજપની સત્તા છે, એ ટુ ઝેડ ભાજપના બધાય છે, પણ છતાંય આ રસ્તામાં કોઈ જોવાય ન થાય અત્યાર સુધી એમ.
સિમેન્ટ રોડ નથી.
ને સિમેન્ટ રોડ તો કનુભાઈ ભૂલી જાઓ, પણ આ રસ્તાના ખાડા આપણે કહીએ ને ખાડાય કોઈ ભર્યા નથી. ને ચોમાસામાં ગાડી અમારા છોકરાઓને ભણવા મૂકવા જવા પણ ગાડી ચાલે એવી નથી, આ ચોમાસામાં પાણી જાયલું જાય, પણ છતાંય આ રસ્તો દિવાળી પછી રિપેર કરવા કોઈ નથી આવતું. આ અત્યારે પિયુષભાઈને એવું થયું કે ને આ રસ્તોની એ દયનીય હાલત છે કે અત્યારે આ રસ્તો અમારે 2.5-3 કિલોમીટરનો રસ્તો લાંબો છે, એ પોતાના ખર્ચે આ રસ્તાનું કામ ચાલુ કર્યું અમે.
થોડો રસ્તો છે જામબારી.
હા, હજી થોડોક બાકી છે, એ અડધો કિલોમીટર હજી બાકી છે, એ આપણે બતાવીશું કનુભાઈ.
બરાબર.
આ જેટલો ભરાણો એ તો આપણે છે જ, પણ હજી બતાવીશું કે આ રસ્તો કેવો છે અત્યારે.
3 કિલોમીટરનો રસ્તો હતો એટલો ખરાબ હતો કે વાત પૂછોમાં. આ પિયુષભાઈએ ત્રીજી વાર આ રસ્તો ભર્યો છે. ભાજપની સરકાર હતી અટાણ સુધી, પણ કોઈ દી સિમેન્ટ રોડે થયો નથી. છે છતાંય કોઈ દી કોઈ નાખવાય નથી આવ્યો, સિમેન્ટ રોડે નથી થયો. એ બદલ પિયુષભાઈ આ ત્રીજી વાર ભર્યો, એ બદલ પિયુષભાઈનો ખૂબ ખૂબ આભાર. ને આ રસ્તામાં કામગીરી કાયમી કરતા આવે છે, હજી કરશે ને આવતા દિવસોમાં કરશે, એ બદલ પિયુષભાઈનો ખૂબ ખૂબ આભાર. ને આ રસ્તાના જેટલા રસ્તો છે એ બધા પિયુષભાઈની નોંધ લે છે, એ બદલ પિયુષભાઈનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર, હું ખેડૂત પિયુષ પરમાર, ઓબીસી સેલ પ્રદેશ પ્રમુખ, આમ આદમી પાર્ટી ગુજરાત. આજે હું મારા માદરે વતન ગળોદરમાં છું. છેલ્લા 10 વર્ષથી આ ગામ લોકો અમને નેતૃત્વ આપી રહ્યા છે. ગામના સરપંચથી લઈ અને મને તાલુકા પંચાયતના સદસ્ય સુધી, અને ખાસ અમે વિપક્ષમાં છીએ ત્યારે પ્રશ્ન ભાજપના નેતાઓએ કે ભાજપની સરકારોએ વાડી વિસ્તારના એક પણ કામ કર્યા નથી. વાડી વિસ્તારના એક પણ રસ્તામાં સિમેન્ટ રોડ તો છોડી દો સાહેબ, એક ટ્રેક્ટરનું ટાઈસે નાખી નથી. ત્યારે આ ખેડૂતોને માળિયા હાટીના અને સમગ્ર વિસ્તારમાં ખેડૂતોની ભય દયનીય પરિસ્થિતિઓ છે. રસ્તાઓની હાલત અતિ ખરાબ છે.
આ ગામમાં અમારે એક ગામથી જોડતા બીજા ગામના 4 રસ્તાઓ છે. 10 વર્ષની અમારી રાજનીતિ માત્ર કામની રાજનીતિ છે. જ્યારે જ્યારે રસ્તા બગડ્યા છે ત્યારે અમારા સ્વખર્ચે અમે ભર્યા છે. એના જ ભાગરૂપે અત્યારે આ રસ્તો ભરાઈ રહ્યો છે. તમે મારી પાછળ ખેડૂતો પણ જોઈ રહ્યા છો. આ રસ્તો, તમામ રસ્તાઓ મારા સ્વખર્ચે ભરી રહ્યો છું. હું માત્ર કામની રાજનીતિ લઈને નીકળ્યો છું. ભ્રષ્ટ ભાજપનું ધારાસભ્યનું શાસન, તાલુકા પંચાયતની બોડી, જિલ્લા પંચાયતની બોડી, ગુજરાત સરકારમાં ભાજપ, છતાં પણ ખેડૂતોનું એક કામ નથી થતું. આ માળિયા હાટીના સમગ્ર વિસ્તારમાં 70% લોકો વાડી વિસ્તારમાં રહે છે, ત્યારે અમારા નાના નાના ભૂલકાઓને ભણવા માટે પણ તકલીફો પડી રહી છે. આવનારા સમયમાં 16 તારીખે ગોપાલભાઈ ઇટાલિયા આવી રહ્યા છે, ત્યારે સમગ્ર વિસ્તારના હિત માટે આમ આદમી પાર્ટી આવનારી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં એક મહત્વની ખેડૂતો માટે ગેરંટી આપવા જઈ રહી છે. તો એ કાર્યક્રમમાં પણ પધારવા આપ સર્વને વિનંતી કરું છું. જય હિન્દ, જય ભારત.